ગુજરાતમાં RTIના કાયદામાં નવા સુધારા કરવામાં આવ્યા છે, જેમાં માહિતી માંગનાર અરજદારોને 5 પાના સુધીની માહિતી કોઈપણ શુલ્ક વિના, એટલે કે મફતમાં પૂરી પાડવામાં આવશે. જ્યારે જો કોઈ અરજદાર દ્વારા ઈમેલથી અથવા તો ઓનલાઈન માહિતી માંગવામાં આવે તો સરકારી વિભાગો ફોટા પાડીને માહિતી મોકલી આપવાની રહેશે. આ સાથે અરજદારોના રેકોર્ડ પણ સ્વનિરીક્ષણ માટે બોલાવવામાં આવે ત્યારે તેમને માત્ર ઓળખ આપવા પાત્ર માહિતીનો ફોટો પાડવા તથા પોર્ટેબલ સ્ટોરેજ ડિવાઇસ જેમ કે પેનડ્રાઈવમાં લઈ જવાની મંજૂરી આપવામાં આવશે. આ પછી તે માહિતીને ભૌતિક સ્વરૂપે મોકલવાની રહેશે નહીં. રાજ્ય સરકાર દ્વારા ગેરકાયદેસર બાંધકામ અને દબાણ સંદર્ભે કરેલ કાર્યવાહીના રેકોર્ડ્સ તેમજ આપવામાં આવતી વિવિધ પરમિટ, લાયસન્સ, પરવાનગી, અધિકૃત મંજૂરીની વિગતો સ્વયં પ્રસિદ્ધ કરવામાં આવશે. આ ઉપરાંત નાગરિક અરજદાર દ્વારા અરજી કરવામાં આવ્યા બાદ તેમની અરજીને પરત્વે પ્રગતિ વાકેફ રહી શકે તે હેતુસરથી મંજૂરી પ્રત્યેક તબક્કે નાગરિક અને અરજદારને મેસેજ, ઈમેલથી આપોઆપ જાણ થાય તેવી વ્યવસ્થા ગોઠવા અંગે સર્વે જાહેર સત્તા મંડળોને સૂચના આપવામાં આવી છે. આનાથી અરજદારોને તેમની અરજીની સ્થિતિ જાણવા માટે વારંવાર પૂછપરછ કરવાની જરૂર રહેશે નહીં. આ સુધારાઓ ગુજરાતમાં RTI કાયદાના અમલીકરણને વધુ મજબૂત બનાવે છે. આ પ્રકારની અવનવી અપડેટ તથા રસપ્રદ માહિતી જોવા માટે સ્વમાનની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સ્વમાનને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.